નમસ્કાર મિત્રો, આજે ગાંગી જંગલ તરફ ભાગી ગઈ છે અને આ બાજુ ગાંગીના ગામમાંથી નીકળેલા બંને રાજાઓ ગામડે ગામડાઓમાં ફરી રહ્યા છે, પરંતુ ક્યાંય એમને ગાંગીના કોઈ વાવડ મળતા નથી. ત્યારે આ બાજુ ગાંગીના બાબા પણ પેલી ડાકણ સાથે યુદ્ધ કરી અને તેને ભગાડી મૂકે છે અને પછી તેઓ પહોંચે છે વિક્રમ ભુવાજીના ગામમાં અને ત્યાં તપાસ કરે છે, પરંતુ ત્યાં પણ ગાંગી હતી નહીં. તેથી તેઓ ખૂબ જ દુઃખી થાય છે અને વિક્રમ ભુવાજીને કહે છે કે હે ભુવાજી, હવે તો તમે તમારી માતા મેલડીને પ્રાર્થના કરજો અને હવે તો માતા મેલડી જ આ ગાંગીની રક્ષા કરી શકે એમ છે, કારણ કે એમના સિવાય કોઈને ખબર નથી કે આ ગાંગી ક્યાં ચાલી ગઈ છે. અને મિત્રો, આટલું કહી અને બાબા ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે વિક્રમ ભુવાજી આખા ગામને ભેગા કરી અને કહે છે કે તમારે બધાએ ગાંગીને શોધવા માટે આજુબાજુના ગામડાઓમાં જવાનું છે. અને આમ આટલું કહી અને વિક્રમ ભુવાજી પણ એમની સાથે ચાલી નીકળે છે. અને આ બાજુ પેલા બંને રાજાઓ ગામડે ગામડાઓમાં ફરતા ફરતા તેઓ આ ગામના પાદરે આવે છે અને ત્યાં આવી અને ગામના માણસોને કહે છે કે તમે ગાંગી નામની કોઈ દીકરીને જોઈ હતી ખરા? ત્યારે ગામના માણસો ત્યાં ઊભા ઊભા કહેવા લાગ્યા કે મહારાજ, હમણાં જ ગાંગીના બાબા અમારા ગામમાં આવ્યા હતા અને તેઓ પણ ગાંગીને શોધવા માટે આ ગામમાં આવી અને ઘણી કોશિશો કરી છે, પણ ગાંગી આ ગામમાં તો આવી જ નથી અને અમે પણ ગાંગી માટે જ અહીંયાથી નીકળ્યા છીએ. ત્યારે બંને રાજાઓ એકબીજાને કહે છે કે તો એનો મતલબ તો એ થયો કે અહીંયા પણ ગાંગી આવી નથી, તો પછી આ ગાંગી હશે ક્યાં? અને આપણે તો અહીંયા દૂર દૂર સુધીના ગામડે ગામડાઓ ફેદી નાખ્યા છે, પરંતુ કોઈ જગ્યા બાકી રહી નથી. તો હે ગામ લોકો, હવે અહીંયા આટલામાં કોઈ એવી જગ્યા ખરા કે જ્યાં કોઈ માણસ જઈ ના શકતું હોય અને ત્યાં આ ગાંગી ચાલી ગઈ હોય? અને ત્યારે એટલામાં ત્યાં વિક્રમ ભુવાજી આવે છે અને તેઓ આવી અને બંને રાજાઓને પ્રણામ કરે છે. ત્યારે બંને રાજાઓ પોતાના દુઃખની લાગણીઓ વ્યક્ત કરતા કહે છે કે હે ભુવાજી, અમે તો ગામડે ગામડાઓ ફેદી નાખ્યા છે અને આજુબાજુના જે રજવાડાઓ છે ને અને ત્યાંના રાજાઓને પણ અમે સંદેશા મોકલાવી દીધા છે, પરંતુ ક્યાંય અમને ગાંગીના કોઈ વાવડ મળ્યા નથી. તો હવે બોલો, આપણે શું કરીશું અને ગાંગી ક્યાં ચાલી ગઈ હશે એની આપણને કોઈ જાણ પણ થતી નથી. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે તમે આજુબાજુના ગામડે ગામડાઓ ફેદી નાખ્યા છે અને રજવાડે રજવાડાઓમાં પણ ફરી ચૂક્યા છો, તો પછી ગાંગી મળી જવી જોઈએ. અને જો ગાંગી ના મળી હોય તો પછી હવે ગાંગી હશે ક્યાં? કે હે ભુવાજી, હવે ગાંગી કોઈને મળતી નથી, તો એનો મતલબ એ તો નથી ને કે ગાંગી કદાચ પેલી ડાકણના હાથમાં આવી ગઈ હોય અને એણે ગાંગીને મારી નાખી હોય? ત્યારે વિક્રમ ભુવાજી એટલું કહે છે કે નાના મહારાજ, એવું કાંઈ નથી, કારણ કે ગાંગીના બાબા હમણે જ એ ડાકણ સાથે યુદ્ધ કર્યું છે અને તે ગાંગીના બાબા પાસે જઈ અને ગાંગીને બહાર કાઢો, એ ક્યાં છે, આજે હું તેને પકડવા આવી છું, આવું બધું કહેતી હતી. તેથી એ વાત તો નક્કી છે કે ગાંગી ડાકણના હાથમાં આવી નથી અને જો એના હાથમાં આવી હોત ને તો તે બાબાના રહેઠાણ સુધી પહોંચી જ ના હોય. ત્યારે વિક્રમ ભુવાજીની આટલી વાત સાંભળી અને હવે વિજયસિંહ રાજા મૂંઝવણમાં પડી ગયા અને કહે છે કે હે ભુવાજી, બધું ફેંદી નાખ્યું છે અને ડાકણ પાસે પણ ગાંગી નથી પહોંચી, તો પછી ગાંગી હશે ક્યાં? અને શું આટલામાં એવો કોઈ વિસ્તાર છે કે જ્યાં કોઈ જતું ના હોય અને ત્યાં ગાંગી પહોંચી હોય? ત્યારે વિક્રમ ભુવાજી ઘણો વિચાર કરે છે અને પછી કહે છે કે હા, અહીંયા બે ચાર ગામડાઓ દૂર એક વિશાળ ઘટાદાર જંગલ છે અને કદાચ ગાંગી જંગલમાં તો નહીં ચાલી ગઈ હોય ને? અને આટલી વાત સાંભળતાની સાથે જ સુરજસિંહ રાજા બોલી ઉઠ્યા કે હા ભુવાજી, તમારી વાત એકદમ સાચી છે અને હવે આટલામાં કોઈ જગ્યા તો બાકી રહી નથી અને જો બાકી કોઈ વધ્યું હોય ને તો એ જંગલ છે, તો નક્કી ગાંગી જંગલમાં જ પહોંચી હોવી જોઈએ. ત્યારે વિક્રમ ભુવાજી કહેવા લાગ્યા કે તમારી વાત સાચી છે, પરંતુ એ જંગલમાં ક્યારેય કોઈ માણસ જતું નથી અને જો જે જાય ને એ ક્યારેય ફરીવાર પાછું આવતું નથી. અરે કઠિયારાઓ પણ ત્યાં લાકડા કાપવા માટે જતા નથી, કારણ કે જંગલમાં કોઈ એવી પ્રજાતિ રહે છે જે માણસોને જોતાની સાથે જ તીર મારે છે અને એમના ઝેરી તીર શરીરમાં વાગતાની સાથે જ એ માણસ મોતને ઘાટ ઉતરી જાય છે. અને જો કદાચ ગાંગી ભૂલથી પણ જો એ જંગલમાં ગઈ હશે ને તો એનું મોત થઈ ગયું હશે અને એને મારી નાખી હશે, કારણ કે એ જંગલી માણસો એમ વિચારે છે કે આ ગામડાના માણસો આ જંગલને કાપી નાખવા માગે છે અને તેઓ જંગલની રક્ષા કરવા માટે હર કોઈને જોતાની સાથે જ પૂરા કરી નાખે છે. ત્યારે સૂરજ ભુવાજી કહે છે કે અમારું મોત આવી જાય તો પણ મંજૂર છે, પરંતુ અમારે એ જંગલમાં તો જવું જ છે, કારણ કે જો જંગલમાં નહીં જઈએ તો ગાંગી મળશે નહીં અને જો ગાંગી જંગલમાં હશે અને જો એ માણસોના હાથમાં લાગી ગઈ ને તો ગાંગીને તેઓ મારી નાખશે. ત્યારે સૂરજ ભુવાની વાત સાંભળી અને વિજયસિંહ કહે છે કે હા મિત્ર, તારી વાત સાચી છે. આજે આપણે ગાંગીને બચાવવા માટે જંગલમાં જવું પડે ને તો જતા રહીશું, કારણ કે ગાંગીએ તમારું આખું વિશાળ સામ્રાજ્ય પેલા બાદશાહના હાથમાંથી પાછું પડાવીને આપ્યું હતું અને મને પેલા બંને વાદીઓની પાસેથી ગાંગીએ બચાવી અને મારું આખું રજવાડું પાછું આપ્યું હતું. અને આજે આપણા બંને ઉપર આ ગાંગીનું રહેલું ઋણ ચૂકવવાનો આજે અવસર મળ્યો છે, તો ચાલો આજે ખૂનની હોળીઓ ખેલી નાખીએ. અને આમ આટલું કહી અને વિક્રમ ભુવાજી પાસેથી રજા લઈ અને બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને આ જંગલ તરફ નીકળી પડ્યા છે. ત્યારે આ બાજુ ગાંગીને પેલા બે આદિવાસી મળે છે અને તેઓ ગાંગીને જોતાની સાથે જ તેની પાસે આવે છે અને એના પગમાં વાગેલા બધા કાંટાઓ કાઢે છે અને તેના બંને પગે પાટા બાંધી અને કહે છે કે દીકરી, તારું નામ શું છે? ત્યારે ગાંગી કહે છે કે મારું નામ ગાંગી છે અને મારે મારા ગામમાં જવું છે, તો તમે મને મારા ગામ સુધી મૂકી જાઓ ને. ત્યારે આ આદિવાસી ભાઈ એકબીજાની સામું જોઈને કહે છે કે આ દીકરીને આપણે આપણા કબીલામાં લઈ જઈએ અને પછી એના ગામ સુધી મૂકી જઈશું. આમ કહીને ગાંગીને તેઓ કહે છે કે બેટા ગાંગી, ચાલ અમારા કબીલામાં અને ત્યાં જઈ અને તારા પગમાં ઔષધિઓ લગાવવી પડશે અને તારા પગ સાજા થઈ જાય અને તું ચાલી શકે ને પછી અમે તને તારા ગામ સુધી મૂકી જઈશું, અને અહીંયાથી તો તારું ગામ ઘણું દૂર છે અને ત્યાં સુધી તું નહીં ચાલી શકે. આમ કહી અને આ બંને આદિવાસીઓ ગાંગીને લઈ અને ચાલતા ચાલતા પહોંચે છે જંગલની વચ્ચોવચ, અને ત્યાં એક મોટા ગામ જેવડો એમનો કબીલો છે અને ત્યાં લઈ જઈ અને સૌ આદિવાસી ભાઈઓને ભેગા કરે છે. ત્યારે તેમની પત્નીઓ પણ ત્યાં આવે છે અને આ ગાંગીને જોઈ અને કબીલાના હર કોઈ માણસો વિચારમાં પડ્યા છે કે આ કોણ છે અને આ બંને ભાઈઓ અહીંયા કબીલામાં આ કોને લઈને આવ્યા છે. ત્યારે ગાંગી બધાની સામું હાથ જોડીને એટલું કહે છે, હું મારા ગામમાં જવા નીકળી હતી, પરંતુ અહીંયા હું જંગલમાં આવી ગઈ છું. ત્યારે બંને ભાઈઓ કહે છે કે આપણા કબીલા તરફ આ દીકરી આવતી હતી અને એના પગ લોહીથી ખરડાયેલા હતા અને એને જોઈ અને અમને એમ થયું કે આ કોઈ જાસૂસ છે અને તે આપણા કબીલામાં આવી અને એના ગામ સુધી કોઈ સમાચાર પહોંચાડવા માગે છે, એટલા માટે અમે તેને એના ગામ સુધી લઈ જઈએ છીએ, આમ કહીને અહીંયા સુધી લાવ્યા છીએ. ત્યારે આ બંને માણસોની આટલી વાત સાંભળી અને આદિવાસી ભાઈઓ ભેગા થઈ અને ચર્ચા કરે છે કે મને લાગે છે કે આ ગામ લોકો આ જંગલને પૂરું કરવા માગે છે અને આ જંગલના લાકડા કાપી અને સારું એવું ધન ભેગું કરવા માટે તેમણે આ જાસૂસને અહીંયા આપણા કબીલામાં મોકલ્યો છે. અને તમે જોયું કે આ દીકરી અમુક વાર ગાંડી હોય એવી હરકતો કરે છે, માટે એની હરકતો ઉપરથી ખબર પડી જાય છે કે આ કોઈ જાસૂસ છે અને તે આપણા કબીલામાં રહી અને આપણા કબીલાના માણસોને મારી નાખશે. અને એટલું જ નહીં, પરંતુ એ બહારના ગામના માણસો આપણું જંગલ વેર વિખેર કરી નાખશે તો આપણે ક્યાં જશું? માટે આજે એક કામ કરીએ, આજે આને જમવામાં ઝેર આપી અને તેને મોતને ઘાટ ઉતારી દઈએ તો આ બલા ટળી જશે. અને ત્યારે આટલી વાત સાંભળી અને આદિવાસી બાઈઓ પણ કહેવા લાગી કે હા, આ દીકરીની પાસે અમે જઈને આવ્યા છીએ, પરંતુ એ ઘડીક વાર જાણે એકદમ ડાહી હોય એવી વાતો કરે છે, તો ઘડીક વાર તે એકદમ ગાંડપણ જેવી વાતો કરે છે. માટે મને તો ખાતરી છે કે આ ગાંગી નામની દીકરી જે આપણા કબીલામાં આવીને એ કોઈ જાસૂસ જ છે અને આપણો કબીલો તો વેર વિખેર થશે, પરંતુ એની સાથે સાથે તે આ જંગલનો પણ નાશ કરી નાખશે, માટે આને પૂરી કરી નાખો. અને આમ આખાય કબીલાના માણસોએ નક્કી કરી નાખ્યું છે કે આજે રાત પડે એટલે રાત્રિના સમયે આપણે આને જમવામાં ઝેર આપી દેવાનું છે અને ઝેર આપી અને તેને મારી નાખવાની છે. અને આમ આટલો વિચાર કરી અને આ બધા જ માણસો ગાંગીની પાસે બેઠા છે અને તેને વાતો કરાવે છે. ત્યારે ગાંગી કહે છે કે અમારા ગામમાં ખૂબ મોટી ભારે સમસ્યા આવી છે અને અમે ત્યાં એક વિશાળ મહેલ બનાવ્યો છે, પરંતુ એ મહેલમાં કોણ જાણે કામરૂ દેશની ડાકણો આવે છે અને એ પણ સમડીના વેશમાં, અને તેઓ અમારા ગામના માણસોને જીવતા ને જીવતા ઉપાડી જાય છે. ત્યારે આવી વાત સાંભળી અને આદિવાસી કબીલાના માણસો ખળખળ દાંત કાઢીને હસી રહ્યા છે અને કહે છે કે આ દીકરી અમને ઉલ્લુ સમજે છે અને આવું બધું કાંઈ હોતું હશે ખરા? અરે એની વાતોમાં આપણે આવવું નથી અને એ તો ગાંડી છે અને અમને તો ખબર જ છે કે હંમેશા જાસૂસ એ આવા ગાંડા જ હોય અને ગાંડપણ કરી અને એમની બનાવેલી બાજીને જીતી જાય છે. પરંતુ આ ગાંગી ગમે એટલી ગાંડપણ કરે પણ રાત્રે તો એનો ખેલ ખતમ થઈ જશે અને એને કોઈ બચાવવાવાળું નહીં મળે. અને આમ બે આદિવાસી ભાઈઓ જંગલમાં પહોંચે છે અને એક ઝેરી વનસ્પતિના પાન તોડી લાવે છે અને એ પાન તોડી લાવી અને તેના રસને નીચોવી અને પછી ગાંગીના ભોજનમાં તેને ભેળવી દેવામાં આવે છે. અને આમ ગાંગીને જમવા માટે ઝેરવાળું ભોજન તૈયાર થઈ ગયું છે. અને મિત્રો, પછી આ આદિવાસી ભાઈઓ ગાંગીને કહે છે કે ગાંગી, ચાલ હવે જમી લે અને જમીને તારે અત્યારે સૂઈ જવાનું છે અને આવતીકાલે તને તારા ગામ સુધી પહોંચાડી દઈશું અને આજે રાત્રે તું અહીંયા આરામ કરશે ને તો તારા પગમાં વાગેલા કાંટાઓના ઘા પણ રૂજાઈ જશે અને તને લાગેલો થાક પણ ઉતરી જશે. ત્યારે એ માણસોની આટલી વાત સાંભળી અને ગાંગી હસવા લાગી અને કહે છે કે શું ખરેખર કાલે હું મારા ગામમાં પહોંચી જઈશ અને શું મારા બધા જ મિત્રો પાસે હું પાછી હતી ત્યાં પહોંચી જઈશ? ત્યારે આ આદિવાસી ભાઈઓ કહે છે કે હા ગાંગી, આવતીકાલે અમે ખુદ તને તારા ગામ સુધી પહોંચાડી દઈશું અને અહીંયાથી તારું ગામ ઘણું દૂર નથી. આ જંગલ પાર કરો ને એટલે જંગલ પાર કરતાની સાથે જ તારું ગામ આવે છે અને તારા ગામમાં અમે તને મૂકી આવશું અને પછી તું તારે તારા ગામમાં આરામથી રહેજે. ત્યારે ગાંગી કહે છે કે તો લાવો ઝટપટ, હું જમવાનું જમી લઉં છું અને જમીને મારે સૂઈ જવું છે.
કારણ કે મને અહીંયા ફાવતું નથી અને જ્યારે હું મારા ગામમાં પહોંચીશ ને ત્યારે મને શાંતિ મળશે. અને આમ પછી ગાંગી ત્યાં ઝટપટ દોડી અને જ્યાં ઝૂંપડીમાં જમવાનું તૈયાર કર્યું હતું ત્યાં ગાંગીને બેસાડવામાં આવે છે અને ગાંગી માટે ગાંગીના ભાવતા ભોજન બનાવ્યા છે. અને ગાંગીને ખબર નથી કે આ ભોજન ઝેરવાળા છે અને એ ભોજન ખાતાની સાથે જ એ ગાંગીનું મોત થઈ જાય એમ છે. ત્યારે ગાંગીને ત્યાં બેસાડવામાં આવી છે અને ગાંગી માટે થાળી પીરસાણી અને પછી ગાંગી એ ભોજનને જોઈને કહે છે કે વાહ, ઘણા દિવસે આજે મને મારા ભાવતા ભોજન મળ્યા છે. આમ કહી અને ગાંગી ભોજનને ખાવા લાગી અને પેટ ભરી અને ઝેરવાળું ભોજન ગાંગીએ ખાઈ લીધું છે. અને ઝેરવાળું ભોજન ખાઈ અને ગાંગી ઊભી થાય છે ત્યારે તેને ચક્કર જેવું આવવા લાગે છે અને તેના શરીર ઉપર પરસેવો વળવા લાગ્યો. ત્યારે ગાંગી કહે છે કે મને થાકના લીધે ચક્કર આવે છે અને હવે મારે સૂઈ જવું છે, કારણ કે હવે મારાથી વધારે ચલાય એમ નથી અને મને ચક્કર આવી રહ્યા છે. અને આમ આ ગાંગીને આજે ઝેરવાળું ભોજન આ આદિવાસી ભાઈઓએ ખવડાવી દીધું છે. અને મિત્રો, હવે ત્યાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.